નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સરવાળા શીખીશું. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3, ચાર અંકના વદીવાળા સરવાળા ભાગ 7. તમે હજી ભાગ 1 થી 6 ન જોયો હોય તો જોઈ લેજો. કેજી અને ધોરણ 1-2 ના વિદ્યાર્થીઓ માટે ખાસ. દાખલા નંબર 1, 2684 વત્તા 2528 કેટલો જવાબ આવશે? તમે ગણતરી કરતા શીખી ગયા હશો. 4 વત્તા 8 કેટલા થાય? તો 12. 12 નો બગડો વધી પડી 1. 8 ને 2 કેટલા થાય? તો 10. આ એક વધી છે તે સાથે ગણવાની છે. તો 10 વત્તા 1 કેટલા થાય? તો 11. 11 નો એકડો વધી પડી 1. 6 વત્તા 5 કેટલા થાય? તો 11. આ એક વધી છે તે સાથે ગણવાની છે. તો 6 ને 5 11, ત્યાં એક વધી 12. 12 નો બગડો વધી પડી 1. 2 વત્તા 2 કેટલા થાય? તો 4. આ એક વધી છે તે સાથે કરવાની છે. 4 વત્તા 1 કેટલા થાય? તો 5. કેટલો જવાબ આપ્યો? તો 5212. દાખલા નંબર 2, 3695 વત્તા 3396 કેટલો જવાબ આવશે? 5 વત્તા 6 કેટલા થાય? તો 11. 11 નો એકડો વધી પડી 1. 9 વત્તા 9 કેટલા થાય? તો 18. આ એક વધી છે તે સાથે ગણવાની છે. તો 9 વત્તા 9 18, ત્યાં એક વધી 19. 19 નો નવડો વધી પડી 1. 6 વત્તા 3 કેટલા થાય? તો 9 અને આ એક વધી 10. 10 નું મીંડું વધી પડી 1. 3 વત્તા 3 કેટલા થાય? તો 6 અને આ એક વધી 7. કેટલો જવાબ આવ્યો? તો 7091.
દાખલા નંબર 3. 4534 વત્તા 2584 કેટલો જવાબ આવશે? 4 વત્તા 4 કેટલા થાય? તો 8. 8 વત્તા 3 કેટલા થાય? તો 11. 11 નો એકડો વધી પડી 1. 5 વત્તા 5 કેટલા થાય? તો 10. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 10 વત્તા 1 કેટલા થાય? તો 11. 11 નો એકડો વધી પડી 1. 4 વત્તા 2 કેટલા થાય? તો 6. આ એક વધી છે તે સાથે ગણવાની છે. તો 4 વત્તા 2 6 અને આ એક વધી 7. કેટલો જવાબ આવ્યો? તો 7118. દાખલા નંબર 4. 4833 વત્તા 3432 કેટલો જવાબ આવશે? 3 વત્તા 2 કેટલા થાય? તો 5. 3 વત્તા 3 કેટલા થાય? તો 6. 8 વત્તા 4 કેટલા થાય? 12 નો બગડો વધી પડી 1. 4 ને 3 કેટલા થાય? તો 7. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 4 વત્તા 3 અને આ એક વધી કેટલા થાય? તો 8. કેટલો જવાબ આવ્યો? તો 8265. દાખલા નંબર 5. 2398 વત્તા 3291 કેટલો જવાબ આવશે? 8 વત્તા 1 કેટલા થાય? તો 9. 9 વત્તા 9 કેટલા થાય? તો 18. 18 નો આઠડો વધી પડી 1. 3 વત્તા 2 કેટલા થાય? તો 5. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 5 વત્તા 1 કેટલા થાય? તો 6. 2 વત્તા 3 કેટલા થાય? તો 5. કેટલો જવાબ આવ્યો? તો 5689.
દાખલા નંબર 6. 1328 વત્તા 3165 કેટલો જવાબ આવશે? 8 વત્તા 5 કેટલા થાય? તો 13. 13નો તગડો વધી પડી 1. 2 વત્તા 6 કેટલા થાય? તો 8. અને આ એક વધી છે તે સાથે ગણવાની છે. 8 વત્તા 1 કેટલા થાય? તો 9. 3 વત્તા 1 કેટલા થાય? તો 4. 1 વત્તા 3 કેટલા થાય? તો 4. કેટલો જવાબ આવ્યો? તો 4493. દાખલા નંબર 7. 4985 વત્તા 8258 કેટલો જવાબ આવશે? 5 વત્તા 8 કેટલા થાય? તો 13. 13નો તગડો વધી પડે 1. 8 વત્તા 5 કેટલા થાય? તો 13. હા, એક વધી છે તે સાથે ગણવાની છે. 13 વત્તા 1 કેટલા થાય? તો 14. 14નો ચોગડો વધી પડે 1. 9 વત્તા 2 કેટલા થાય? તો 11. હા, એક વધી છે તે સાથે ગણવાની છે. તો 11 વત્તા 1 કેટલા થાય? તો 12. 12નો બગડો વધી પડે 1. 4 વત્તા 8 કેટલા થાય? તો 12. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 12 વત્તા 1 કેટલા થાય? તો 13. કેટલો જવાબ આવ્યો? 13,243. દાખલા નંબર 8. 1659 વત્તા 2243 કેટલો જવાબ આવશે? 9 વત્તા 3 કેટલા થાય? તો 12. 12નો બગડો વધી પડી 1. 5 વત્તા 4 કેટલા થાય? તો 9. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 9 વત્તા 1 કેટલા થાય? તો 10. 10નો 0 વધી પડે 1. 6 વત્તા 2 કેટલા થાય? તો 8. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 8 વત્તા 1 કેટલા થાય? તો 9.
1 વત્તા 2 કેટલા થાય? તો 3. કેટલો જવાબ આવ્યો? તો 3902. દાખલા નંબર 9. 3734 વત્તા 1529 કેટલો જવાબ આવશે? 4 વત્તા 9 કેટલા થાય? તો 13. 13નો તગડો, વધી પડી 1. 3 વત્તા 2 કેટલા થાય? તો 5. આ એક વધી છે તે સાથે ગણવાની છે. 5 વત્તા 1 કેટલા થાય? તો 6. 7 વત્તા 5 કેટલા થાય? તો 12. 12નો બગડો, વધી પડી 1. 3 વત્તા 1 કેટલા થાય? તો 4. આ એક વધી છે તે સાથે ગણવાની છે. તો 4 વત્તા 1 કેટલા થાય? તો 5. કેટલો જવાબ આવ્યો? તો 5263. ફરી મળીશું નવા વિડીયોમાં.